નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વધી રહેલા ભ્રષ્ટાચાર સામે કાર્યવાહીની માંગ થઈ રહી છે. વધુ એક ભ્રષ્ટાચારને લઈને રજૂઆત કરવામાં આવી છે અને આવેદનપત્ર આપી જવાબદાર અધિકારી વિરુદ્ધ જો કાયદાકીય કાર્યવાહી વહેલામાં વહેલી તકે નહીં કરવામાં આવે તો આગામી 20 દિવસ પછી ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ખાસ કરીને આંગણવાડીને લઈને આજે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તેને લઈને આ માંગ કરવામાં આવી છે. હાલમાં જ આ માહિતી સામે આવી છે કે શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં 438 આંગણવાડીઓ છે, જેમાં ટોટલ 348 આંગણવાડીઓમાં વોટર કુલર નવીન લગાવવામાં આવ્યા છે, જેની કામગીરી કાગળ પર બતાવવામાં આવી છે. આ તમામ આંગણવાડીઓમાં કુલરો લગાવવામાં આવ્યા છે કે નહીં, પરંતુ ટોટલ આરટીઆઈ માહિતી મુજબ 343 બિલની નકલના નામે પૈસા ચૂકવી દેવામાં આવ્યા છે. જેટલી રકમ અન્ય વોટર કુલરની કિંમત બજાર ભાવથી પણ વધુનો ભાવ હોય સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. Vadodara શહેરની અનેક આંગણવાડીઓ ઝુંપડપટ્ટી વિસ્તારમાં તેમજ અન્ય ફાઇબર આંગણવાડીઓ બનાવવામાં આવેલી છે. આ જગ્યા પર પીવાના પાણીની ટાંકીની વ્યવસ્થા ન હોવા છતાં પણ આ તમામ કુલરો મૂકવામાં આવ્યા છે, જેથી કંપનીના કર્મચારીઓ દ્વારા આ પીવાના પાણીના કુલરોને ચાલુ પણ નથી કર્યા અને કેટલીક આંગણવાડીઓમાં વોટર કુલરો મૂકવામાં પણ નથી આવ્યા. તે પણ સંપૂર્ણ તપાસ કરવાની જરૂર છે, કારણ કે જે માતબર રકમનો ખર્ચ કરવામાં આવ્યો છે, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે આ વોટર કુલરમાં મસમોટા પાયે કૌભાંડ થયો હોવાની પૂરેપૂરી શંકા જોવા મળી રહી છે.
અને ખાલી સસ્પેન્ડ કરવાનું. આ Vadodara શહેરની ખાસિયત છે. આંગણવાડીમાં કુલર તો લગાયા, આ કમિશનર સાહેબ રોજ મિટિંગમાં હોય છે, તો આ બધા ભ્રષ્ટાચારની ફાઇલો જોશે કા? Vadodara શહેરની અંદર આંગણવાડીની અંદર જે કુલરો લગાવવામાં આવે છે 2,05,80,000ના, બધી બંધ હાલતમાં છે કુલરો. ના હોય 12 વાગ્યાનો ટાઈમ આપે તો તમને ઇન્ચાર્જોને ખબર ના હોય કે કેટલા વાગે? 12 વાગ્યાનો ટાઈમ તમારા ગ્રુપમાં હશે ને, તમને જાણતો હોય ને, તમે એમને પોલીસ બોલાવી લીધી. પોલીસને જાણ હોય તો તમને કેમ જાણ નથી? Vadodara શહેરમાં સામાજિક કાર્યકર જયારે આવેદનપત્ર આપવા આવતો હોય તો પોલીસને જાણ થઈ જાય તો તમને કેમ જાણ નથી થતી? જો હમણાં મેયર આવવાના હોય તો તમને તાત્કાલિક જાણ થઈ જાય છે. તમે આગળ પાછા થતા હોય તો મેયર આવવાના હોય ત્યારે. આ તો સામાજિક કાર્યકરો શાંતિથી આવે છે ત્યારે તમે શાંતિ નહીં નિભાવતા. Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર નથી, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર નથી, કોઈ જવાબદાર વ્યક્તિ નથી. 12 વાગ્યાનું આવેદનપત્ર હતું, 1 વાગ્યો છતાં પણ કોઈ અહીંયા ગાડી હાજર નથી. ત્યારે આ આવેદનપત્ર અહીંયા ગાડી મૂકીને હું ચાલ્યો જાઉં છું કે મ્યુનિસિપલ કમિશનર સાહેબ આવે અને પછી આ જે પણ જવાબદારી અહીંયા ગાડી આ ઓફિસ એમની નથી, તે સાહેબ પણ મિટિંગમાં છે, તો કોની જોડે વાત કરું? આવેદન પત્ર 12 વાગ્યાનું છે. આઈબી વાળા તમને મેસેજ તો આપે કે ના આપે? Media પણ તમને મેસેજ આપે છે. અમને મેયર આવવાના હોય તો મિટિંગ છોડીને અહીંયા ગાડી આવી જાય. Vadodara શહેરની અંદર 438 આંગણવાડીઓ છે. આ આંગણવાડીઓની અંદર જે 348 કુલરો, જે નવીન કુલરો લગાવવામાં આવ્યા હતા 2024, વર્ષ 2024ની અંદર, અને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આજે અમે સંપૂર્ણ તમામ જગ્યાઓ પર આંગણવાડીની અંદર જાત તપાસ કરી, આરટીઆઈ અધિનિયમ 2005 મુજબ જ્યારે માહિતી માંગી અને માહિતીના અનુસંધાનની અંદર કેટલીક આંગણવાડીઓમાં તો કુલરો પહોંચ્યા નથી, કેટલીક આંગણવાડીઓમાં કુલરો બંધ હાલતમાં છે, ખસ્તા હાલતમાં છે. એટલે કહેવાનો મતલબ કે જે પંસુલ નામની જે પ્રાઇવેટ લિમિટેડ કંપની છે, અમદાવાદની કંપની છે, આ કંપની દ્વારા જે તે પૂર્વ એચઓડી જે દેવેશ પટેલ હતા તે સમયે આ કુલરોની ખરીદી કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કુલરોની ખરીદીની અંદર પણ સિસોટી કૌભાંડ જે થયું હતું એ જ રીતનું કૌભાંડ લાગી રહ્યું છે. ત્યારે આજે અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબને મળવા માટે આવ્યા હતા અને મ્યુનિસિપલ કમિશનર સાહેબનું ધ્યાન દોરવા માટે આવ્યા હતા, પરંતુ અહીંયા ગાડી અમે આવતા અમને ખંભાતી તાળા જોવા મળ્યા હતા. એટલે ખાસ કરીને અમે આ સંપૂર્ણ માહિતી જે ડેપ્યુટી કમિશનર સાહેબને આપી અને આવનારા દિવસોમાં આની સંપૂર્ણ વિજિલન્સ તપાસ થાય અને જો વિજિલન્સ તપાસ નહીં થાય તો આવનારા દિવસોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરવા માટે પહોંચીશું.
કમલેશભાઈ, કેટલા કુલર હતા અને એક કુલરની કિંમત શું હતી?
એક કુલરની કિંમત છે 60,000 રૂપિયાની માતબર રકમના ખર્ચે એક આંગણવાડીની અંદર કુલર લગાવવામાં આવ્યું છે. અને આની સંપૂર્ણ કુલરોની જ્યારે વાત કરીએ તો 2,05,80,000 રૂપિયાના જે કુલર ખરીદવામાં આવ્યા હતા. આટલા જ કુલરની અંદર તો 10 આંગણવાડી બની શકે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે Vadodara શહેરની અંદર જેમ મગરો છે એ જ રીતને વિશ્વામિત્રીના મગરો તો વધુ નથી, પરંતુ અહીંયા ગાડી જે બેઠેલા મગરો છે આ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આચરવામાં, મલાઈ ખાવામાં આ લોકોને સારું લાગે છે. એટલે અમારી ખાસ માંગણી એક જ છે કે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવાની જરૂર નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા અધિકારીઓને કાયમી ધોરણે બેદખલ કરી અને આમની સંપૂર્ણ જે પ્રોપર્ટી છે એ પણ જપ્ત કરવામાં આવે એવી માંગ સાથે આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.